હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહુવામાંથી ડબલ મર્ડર કેસની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ખાર ચાપા વિસ્તારમાં રહેતા પતિ પત્નીની ઘાતકી હત્યા કરવામાં આવી છે, જેની જાણ થતાં પીઆઈ સહિત પોલીસનો કાફલો ઘટનાસ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતકોના દેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. બીજી તરફ હત્યા બાદથી આરોપી જમાઈ ફરાર છે, તેથી તેને જ આ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા થઈ રહી છે. પોલીસે હાલ આ મામલે ફરાર થઈ જમાઈને પકડવાની દિશામાં તરફ તપાસ શરૂ કરી છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના મહુવા શહેરના ખાર ચાંપા વિસ્તારમાં આવેલી દેવી ભવન શાળા નજીક બની હતી, જ્યાં રહેતા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા ઉંમર 45 વર્ષ અને તેમની પત્ની ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા ઉંમર 40 વર્ષની ઘરમાં જ ઘૂસીને નિર્મમ હત્યા કરાઈ છે. આ ખોફનાક ઘટનાને તેમના સગા જમાઈએ જ અંજામ આપ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તે હત્યા બાદ આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે, તે હજુ સુધી પોલીસને હાથે લાગ્યો નથી. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મહુવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. હત્યાનું કારણ અને પરિસ્થિતિઓ જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો જે હા મિત્રો, મહુવા ટાઉન પોલીસ આ ડબલ મર્ડરની ઘટનાને ગંભીરતાથી લઈ રહી છે અને આરોપીની શોધખોળ માટે ઝડપી કાર્યવાહી કરી રહી છે. હત્યા પાછળનું ચોક્કસ કારણ અને આરોપીની ધરપકડ બાદ વધુ વિગતો સામે આવે તેવી શક્યતા છે. ખાર ચાંપા વિસ્તારમાં આ ઘટનાને લઈને ભય અને આઘાતનો માહોલ સર્જાયો છે અને સ્થાનિકોમાં ખળભળાટ મચ્યો છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.